સુરતમાં છેલ્લા થોડાક સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. જે રીતે અસામાજિક તત્વો અને આરોપીઓ કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે, જાહેરમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, તે મામલે હવે પોલીસે પણ આ આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે કાર્યવાહી હાથ ધરી છે. થોડાક દિવસ પહેલા અસામાજિક તત્વો દ્વારા એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટના બાદ હવે પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું છે અને તેનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો છે. ત્યારે ક્યાંની આ ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરત શહેરમાં પોલીસ દ્વારા અસામાજિક તત્વો અને ગુનેગારોની શાન ઠેકાણે લાવવા માટે અવારનવાર કડક હાથે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. થોડાક દિવસ પહેલા સુરતના ખડોદરા વિસ્તારના આઝાદનગરમાં એક અસામાજિક તત્વો દ્વારા એક વ્યક્તિ ઉપર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. સરા જાહેરમાં આ હુમલાની ઘટના સામે આવ્યા બાદ આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે ગુનો પણ દાખલ થયો હતો અને ત્યારબાદ આજે ગુંડાઓ, જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, સામાન્ય જનતા ઉપર જે સરા જાહેરમાં હુમલાઓ કરી રહ્યા છે, તે બાબતે હવે પોલીસે આરોપીની શાન ઠેકાણે લાવવા માટે તેમનું સરઘસ પણ કાઢતી હોય છે. ને આવી જ રીતે જે ઘટના સ્થળ પર આરોપીએ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો, ત્યાં ઘટના સ્થળ ઉપર પોલીસે આરોપીને લઈ જઈને તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જે પોલીસની ભાષામાં રિકન્સ્ટ્રક્શન અને આમ સામાન્ય ભાષામાં આરોપીનું સરઘસ કાઢવામાં આવતું હોય તે પ્રકારની વાત સામે આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે પણ સાંભળી લો.
આજ આજરોજ ફરિયાદીની ફરિયાદના આધારરૂપ આરોપી જે બે છે, મજી ફરિયાદી મજીદભાઈ શેખ તેમજ આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું અને રીપંચ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી અને હાલ અમે પોલીસ સ્ટેશન પરત થઈએ છીએ.
કઈ રીતની ધાક હતી, કઈ રીતના એ લોકોના ખાવ પતે?
આરોપી અગાઉ પણ એ બે જણા વચ્ચે બનાવ બનેલો હતો. છ મહિના અગાઉ એ લોકો બે વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. એ અનુસંધાને એ લોકોએ અદાવત રાખી અને સદર જે છે એ ફરિયાદીના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ફરિયાદીની ફરિયાદના હિસાબે એનું ડીડી લેવડાવી ડીડી લેવડાવ્યા બાદ સદર બંને આરોપીને હાલ અટક કરી અને કાયદેસરનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
આરોપીનું નામ શું છે અને કેટલી ફરિયાદ અગાઉ નોંધાઈ ચૂકી છે?
આરોપી એક જે આરોપી છે જાવેદ કરીને, એના વિરુદ્ધ અગાઉ દસેક ગુના નોંધાયેલા છે અને સદર બીજો આરોપી છે એક જુવેનાઇલ છે અને એક આરોપી વિરુદ્ધ એક જ ગુનો નોંધાયેલ છે.
આપે સાંભળ્યા હતા પોલીસ અધિકારી, તેમનું નિવેદન સામે આવ્યું છે. આજે આખો ઘટનાક્રમ બન્યો હતો તે મામલે પોલીસે હવે આ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવી છે અને તેણે જે છરી વડે હુમલો કર્યો છે તો તે મામલે પોલીસે તેની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. અલગ અલગ ગુજરાતના જિલ્લાઓમાં આ પ્રકારે પોલીસ દ્વારા કડક હાથે હવે આરોપીઓ સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.